ત્રણ લાખ લોકો સાથે કર્યા યોગ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર પીએમ મોદીએ ત્રણ લાખ લોકો સાથે કર્યા યોગ. આ દરમિયાન તેમણે જણાવ્યું કે દુનિયા તણાવમાંથી પસાર થઈ રહી છે, યોગ આપણને શાંતિની દિશા આપે છે. નીરજ ચોપરાએ બે વર્ષમાં પોતાનો પહેલો ડાયમંડ લીગ ટાઇટલ જીત્યો. પાકિસ્તાને નોબલ શાંતિ પુરસ્કાર માટે મોકલ્યું ડોનાલ્ડ ટ્રમ્પનું નામ. હું ગમે તે કરું પણ મને ક્યારેય નોબલ શાંતિ પુરસ્કાર નહીં મળે, ડોનાલ્ડ ટ્રમ્પ. અમદાવાદમાં ક્રેશ થયેલા વિમાનનું બ્લેક બોક્સ અમેરિકા નહીં મોકલવામાં આવે, ઉડ્ડયન મંત્રાલય કરી સ્પષ્ટતા, અહીં જ થશે તપાસ. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભારતીય સેના દ્વારા સિયાચીનથી પોર્ટ બ્લેર અને કિબુથીથી કચ્છ સુધી ઉજવણી કરાઈ. એક રિપોર્ટ મુજબ ઈરાનમાં છેલ્લા સાઠ કલાકથી વધુ સમયથી ઇન્ટરનેટ સેવા બંધ છે. ગંભીર રીતે બીમાર પુખ્ત વયના લોકોને જીવન સમાપ્ત કરવાનો અધિકાર આપતું ઐતિહાસિક બિલ બ્રિટનની સંસદમાં પસાર. તમિલનાડુના તાઉતેર વર્ષીય રાજ્યપાલ આર એન રવિએ આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર એકાવન નોન સ્ટોપ પુશઅપ્સ કર્યા. આવતીકાલે રાજ્યની ત્રણ હજાર પાંચસો એકતાલીસ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીઓ યોજાશે. એક્યાસી લાખ મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરશે. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.